જી.
સતનામ સાખી, સતનામ સાખી. આજે અમારી ચાણોદ યાત્રા, જે અમારા ગુરુજીએ ઓગણીસો બાણુંમાં ચાલુ કરેલી હતી, અમારા મોટા ગુરુજીનું પુણ્યતિથિ હતી તે પ્રત્યે આ યાત્રા ચાલુ કરી હતી અને એને આજે તેત્રીસમો વર્ષ છે. અને એ યાત્રા ગુરુજીએ પહેલાં નાના પાયેથી કરી હતી અને અત્યારે આમાં બહુ વધી વધુ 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 ભાવિકો અહીંયા આવે છે અને બધા આ યાત્રા કરે છે અને બધા જ ઘણી જગ્યાએથી બધા જે છે યાત્રીઓ અહીંયા આવેલા છે. ગોધરાથી, સુરતથી, અમદાવાદથી બધા ઘણા બધા યાત્રીઓ અહીંયા આવેલા છે અને આજે એનું તેત્રીસમું વર્ષ છે અને અમારા ગુરુજીની પુણ્યતિથિ કરવામાં આવી છે.
આજે શું શું કાર્યક્રમો હતા?
આજે અહીંયા જે છે પહેલાં ભજન સંધ્યા કરેલી છે, બધું ભજન ચાલે છે અને એના પછી બધા જે છે નાહવા ગયા અને નાહ્યા પછી અહીંયા જે છે ગ્રામ પંચાયતે અમને ખાસ અહીંયા ગેટ બનાવવા માટે સંમતિ આપી છે, કેમ કે અહીંનું ગેટ જે છે ધારાશાયી થઈ ગયું હતું, એના ઉપર અમે એમને.